અમદાવાદમાં એએમસીનો હીટ એક્શન પ્લાન ફરી ફેલ થઈ ગયો છે. પુરાવા તમારી સામે છે. અમદાવાદના કાંકરિયા ચાર રસ્તા પર એએમસી દ્વારા સ્પ્રિંકલર સિસ્ટમ લગાવવામાં આવી હતી, જેથી લોકોને ગરમીમાં રાહત મળી શકે. એક મહિના સુધી આ સિસ્ટમ ચાલી પણ ખરી, પરંતુ છેલ્લા 3 દિવસથી આ સિસ્ટમ બંધ હાલતમાં પડી છે. એટલું જ નહીં, સ્પ્રિંકલર સિસ્ટમમાં પાણીની મોટર અને પાણીના ડ્રમ ગાયબ થઈ ગયા છે. અહીં અધિકારીઓ ઊંઘતા ઝડપાયા છે, જેને લઈને લોકોમાં રોષ છે.
તંત્રએ એવું કીધું હતું કે ફુવારા સિસ્ટમ અમે ચાલુ કરશું દર સિગ્નલે. હવે જો કે અઠવાડિયા સુધી એ ચાલુ રહ્યું, પછી સમજો કે અઠવાડિયા પછી એમ કહે છે પાણી નથી, ઘડીકમાં કહે છે કે ઇલેક્ટ્રિસિટી નથી, એમ કરીને બધું બંધ કરી નાખ્યું છે. આ હવે તંત્રની બેદરકારી છે કે હવે શું બાબત છે હવે ખબર નથી, હવે જાણ પડતી નથી. હવે.
શહેરના મોટાભાગના ચાર રસ્તાઓ પર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. તેવામાં ત્યાંથી જો પાણીની મોટર અને ડ્રમની ચોરી થઈ જતી હોય તો તેનાથી મોટો સવાલ બીજો કયો હોય?
अहमदाबाद शहर के दो चार रास्ते चुने गए थे जिसमें वाटर स्प्रिंकलर लगाया गया था। पहला चार रास्ता सालम चार रास्ता था, दूसरा पुष्पकुंज चार रास्ता था और इसके बाद, इसके सफल होने के बाद ये वस्त्राल में और अमराईवाड़ी में भी करना था। लेकिन सबसे बड़ी शर्मनाक बात तो ये है कि जब गर्मी सबसे अधिक तापमान जो हर दिन बढ़ता जा रहा है, ऐसे समय में अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन बीट तो हीट नहीं कर रहा है, लेकिन कहीं ना कहीं खुद का आयोजन अनसक्सेसफुल इस तरीके से साबित हो रहा है कि जितने भी चार रास्ते पे वाटर स्प्रिंकलर लगाए थे वो सभी वाटर स्प्रिंकलर अभी बंद हालत में है।
હાલમાં અમદાવાદમાં તાપમાન 45 ડિગ્રી પાર પહોંચી ગયું છે અને આવા સમયે જ વોટર સ્પ્રિંકલર સિસ્ટમની જરૂર હોય છે. તેવા સમયે જ આ સિસ્ટમ બંધ હાલતમાં પડી છે, જે એએમસીના તાયફાઓની પોલ ખોલે છે. Parth Jani, VTV news, Ahmedabad.